બાપુ, બાવીસમી તારીખે અયોધ્યાના પાટ ઉઘડે છે, એ અંગે તમે શું જણાવશો?
બાવીસમીનો જે દિવસ છે ને એ આખા વિશ્વની દીપાવલીનો દિવસ છે. ચૌદ વર્ષ પછી રામ અયોધ્યા આવ્યા અને અયોધ્યામાં દિવાળી મનાઈ. આ સવા પાંચસો વર્ષ પછી તંબુમાં રહેલા રામ જ્યારે મહેલમાં સ્થાપિત થાય છે એટલે આખા વિશ્વની દિવાળી બની રહી છે. સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલને સ્મરણાર્થે અમારા જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત કથાની અંદર સાત દિવસ સુધી અયોધ્યાને જ યાદ કરીએ છીએ. માનો અયોધ્યાના એ ઉત્સવની શરૂઆત અહીંયા દમણથી થઈ ચૂકી છે. ગઈકાલે જે પોથીયાત્રા નીકળી, ગઈકાલનો જે માહોલ હતો અને આજે પણ આટલી મોટી સંખ્યામાં લોકો કથાની અંદર જે જોડાયા છે, એટલે અયોધ્યાના ઉત્સવની શરૂઆત દમણથી થઈ ચૂકી છે.
સરસ.
અને આ રામ એ કેવલ હિન્દુઓના રામ નથી, આ રામ આખા વિશ્વના રામ છે, એ વૈશ્વિક રામ છે. હવે દુનિયાને સ્વીકાર થયો. ઈરાને પણ જાહેર કર્યું કે સનાતન ધર્મ જ સાચો ધર્મ છે. ગયા વર્ષે હું શારજાહ દુબઈની અંદર કથા કરતો હતો ત્યારે અબુધાબીના જે શેખ છે, જે રામાયણના બહુ પ્રેમી છે, એણે મોરારી બાપુની રામકથા બી ત્યાં કરાવી છે. એણે એમ જાહેર કર્યું કે રામ આખા વિશ્વના ભગવાન છે.
હમ
એટલે હવે રામનો આખો વિશ્વ સ્વીકાર કરી રહ્યો છે. જે લોકો રામ જન્મભૂમિ માટે પ્રમાણ માંગતા હતા, અયોધ્યામાં આજે પચીસ પચીસ કેસ એના પર મુકાયેલા, એ લોકો આજે એમ કહે છે કે અમે બી રામ દર્શન કરવા જઈશું, ખબર નહીં કયા મોડે જશે.
હમ હમ
એને શરમ પણ નહીં આવે, એટલા બે શરમ છે એટલે કદાચ જાય બી ખરા. પણ એ લોકોએ રામ જન્મભૂમિ હિન્દુઓને ન મળે ત્યાં સુધી અત્યાર સુધી આ નહેરુના વારસદારોએ જ આ કામ કર્યા છે. નહેરુના વારસદારોએ જ હિન્દુઓને રામ જન્મભૂમિ નથી આપવા દીધી. બાકી મુસલમાનો તો સામેથી તૈયાર હતા, સામેથી આપતા હતા કે હા ભાઈ, અમારા બાબરે લૂંટેલું મંદિર એ રામનું છે. અને હવે જ્યારે બાવીસમી તારીખે સૂર્યોદય થઈ રહ્યો છે, બચ્ચા બચ્ચા રામ કા જન્મભૂમિ કે કામ કા, બચ્ચા બચ્ચા રામ. અમારે નરેન્દ્રભાઈ મોદીએ અમારી પાસે સંકલ્પ લેવડાવેલો કે સોગંદ રામ કી ખાતે હૈ મંદિર વહી બનાએંગે. બાવીસમી તારીખે સપનું સાકાર થાય છે.
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હમ
આપે મને પૂછ્યું હતું કે આ કથા પાછળ શું હેતુ છે.
હા, હેતુ.
મેં શરૂઆતમાં જ કીધું કે સ્વર્ગસ્થ ડાયાભાઈને આજે જન જનની અંદર લોકોના હૈયામાં એનું સ્થાન છે અને કેવલ દમણ જ નહીં પણ દીવ આખો પ્રદેશ એ પણ ડાયાભાઈને વિસરી શક્યો નથી. અમારા હોનહાર યુવાન માનો ડાયાભાઈના સાચા વારસદાર જિગ્નેશભાઈ પટેલ કે જેણે આ કથાનું આયોજન કર્યું છે, હું આટલા દિવસથી જોઉં છું, જે ખંતથી જે જે ભાવથી એમણે આ કથાનું આયોજન કર્યું છે. હું ભાગવત ભગવાનની પીઠ ઉપર બેઠો છું અને ભાગવત ભગવાનને કહું છું કે એનું ફળ અવશ્ય આવનારા દિવસમાં જોજો, જિગ્નેશભાઈને એનું ફળ મળશે. આ મારું સત્ય વચન છે. જય શ્રી
જય સિયારામ.
મીરા મીરા મીરા.
તમને લીધા કે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.